નમસ્કાર, આપ સૌનું India Voice Gujarat digital મંચ ઉપર સ્વાગત છે. આજે વાત કરવી છે congress party ની. congress પાર્ટીનું અધિવેશન ગુજરાતમાં થવાનું છે. એના પહેલા પહેલી વખત congress દ્વારા અને કોંગ્રેસના જિલ્લા અને શહેર પ્રમુખની બેઠક દિલ્હીમાં બોલાવવામાં આવી છે, જેની અંદર આ જે કાર્યક્રમ છે 3 દિવસનું ચાલવાના છે. જે રાષ્ટ્રીય congress છે એની દ્વારા જે રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે છે અને લોકસભાના નેતા પ્રતિપક્ષ rahul gandhi છે. કરશું આ મુદ્દા ઉપર આપણે સાથે વાત કરવા માટે જે મહેમાન જોડાઈ રહ્યા છે, રાજકોટથી વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સાહેબ અને અમદાવાદ શહેરથી વરિષ્ઠ પત્રકાર અજીત તિવારીજી. પહેલા તો અમારા મંચ ઉપર આપ સૌનું સ્વાગત છે સર. મારું પહેલું સવાલ જગદીશ સર, આ જે વખત જે અધિવેશન અહીંયા થવાનું છે, ખાસ કરીને લગભગ દેશભરમાંથી 700 જેટલા અધ્યક્ષોના દિલ્હી બોલાવવામાં આવ્યું છે અને 3 તારીખ જે ગુજરાતના જે કોંગ્રેસના છે એ ત્યાં જવાના છે. શું લાગે છે, આ કોંગ્રેસની નવી રણનીતિ શું લાગે છે કે કઈ કામ કરશે?
જુઓ રાહુલજી, congress પાસે ગુજરાતને કમસે કમ લાગે વળગે ત્યાં સુધી ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી છે, પણ જો એનો સદુપયોગ કરે તો. અત્યાર સુધી કોંગ્રેસની જે સ્થિતિ રહી છે, દર વખત ચૂંટણી ટાણે rahul gandhi સહિતના નેતાઓનું આવવું, ગુજરાતમાં લેબોરેટરીઝ બનાવવાની વાત કરવી, નવેસરથી યુવાનોને તક આપવાની વાત કરવી, નિષ્ક્રિય નેતાઓ જે છે એને હાંકી કાઢવાની વાત કરવી, આ બધી જૂની કેસેટ છે. હમણાં જ થોડા દિવસો પહેલા rahul gandhi Ahmedabad પધાર્યા હતા અને એણે પણ વળી તે દિવસે પણ આવી જ કેસેટ વગાડી હતી. એણે એવું કીધેલું કે કોંગ્રેસનું લાગે વળગે ત્યાં સુધી ગુજરાતમાં બે પ્રકારની congress છે. એક જનતા માટે ઝઝૂમી રહી હોય એવી congress અને બીજી ભારતીય જનતા પાર્ટીની B ટીમ. એટલે કે હા, કોંગ્રેસમાં ખાલી પોતાની પોસ્ટ જ છે પણ એ કામ કરે છે ભાજપનું. આવું એને ગદ્દાર શબ્દ વાપર્યો છે, પ્રયોજ્યો છે ગદ્દાર. તો એણે એમ પણ કીધેલું rahul gandhiએ કે કદાચ 15, 20, 25, 40, 50 એ ફિગર એ કોઈ ફિક્સ નથી, પણ અમારે એમ કે એને જો કાઢી મૂકવા પડે તો કાઢી મૂકીશું.
માઇન્ડ વેલ રાહુલભાઈ, મજાની વાત શું કહું છું, આ વાત જ્યારે રાહુલ ગાંધીએ કરી ત્યારે ખરેખર તો જો કોંગ્રેસના હિતેચ્છુઓ હોય અને જેના લોહીમાં ગદ્દારી ન હોય એવા લોકોએ તો બળવો પોકારવો જોઈતો તો કે ભાઈ તમે મોઢું ભલે એ નેતા છે તો જુદી વાત છે, પણ એમ કેવું જોઈએ કે ભાઈ પ્લીઝ તમે કંઈક તમારા શબ્દો બરાબર પ્રયોજો, તમે બધાને ગદ્દાર ન કયો, તમારા કરતા અમે કોંગ્રેસને વધુ વફાદાર રહ્યા છીએ, અથવા તો ગુજરાતમાં કોંગ્રેસનું જે કાંઈ અસ્તિત્વ છે એ પણ અમારા બધાના જનૂની કારણે છે, આવું બધું કેવું જોઈએ. એને બદલે શું થયું ખબર છે રાહુલજી? જ્યારે રાહુલ ગાંધીએ કીધું કે 15, 20, 25, 50 લોકોને કાઢી મૂકવા પડે તો કાઢી મૂકીશું, તો તાળીઓની બોછાર વરસી ગઈ. તમે વિચાર કરો, એનો અર્થ એમ છે કે આખા ગુજરાતના તમામ રિયલ કોંગ્રેસીઓ જે છે એ જાણે છે કે પક્ષની ભીતરમાં B ટીમ કોણ છે, અને એને એવી આશા બંધાણી છે કે જો રાહુલ ગાંધી પોતાની વાતમાં ખરા ઉતરે તો આજે ભાજપની B ટીમ જેવી કોંગ્રેસના નેતાગીરીની જે આખી ગેંગ છે એનો સફાયો થાય અને રિયલ સેન્સમાં કોંગ્રેસના જે લોકો છે એને કાંઈક તક મળે. આવી વાત છે. હવે જે થાય તે. જી
અજીતજી, શું કહેશો, આ જે B ટીમ છે કોણ હશે અને રાહુલને જ્યાર સુધી આ ઇનપુટ મળ્યું છે તો આટલા ટાઈમ કેમ થયા? કેમ કે હવે તો 2027 નું પણ ચુનાવ આવવાનું છે.
જે મહેતા સાહેબ કહ્યા, રાહુલ ગાંધી શું કહે એનાથી ગુજરાત કોંગ્રેસને કઈ ફરક પડે એવું છે જ નથી.
જી
કારણ કે રાહુલ ગાંધી નેતા છે, મહેતા સાહેબને ખબર છે કે એના કેટલા રિપોર્ટર શું કામ કરે અને એને કાઢી નહીં શકે યા એને પ્રોત્સાહિત કરીને આગળ સારું કામ કરતા એને નહીં વધારી શકાય, તો એ રિપોર્ટરને નથી, મારી મહેતા સાહેબ જેવા એડિટરોની ખોટ છે.
જી
બીજી વાત, એ જો ગુજરાતના જિલ્લા પ્રમુખ જશે, એ જિલ્લા પ્રમુખ છે હું, એની નિમણૂક કેમ થઈ, કોને કહી, કોના કેમના છે અને એના પોલિટિકલ કરિયર શું છે? જુનાગઢમાં કોર્પોરેશનના ઇલેક્શન થયા, એક મહિના થયા. જુનાગઢમાં માઇનોરિટી વિસ્તારમાં માઇનોરિટી કેન્ડિડેટો ફોર્મ વિથડ્રોલ કરી લીધા. જુનાગઢના શહેર પ્રમુખ ઉપર શું કાર્યવાહી થઈ? સુરતના પ્રમુખ જશે, સુરતમાં પાર્લિયામેન્ટના કેન્ડિડેટ નોમિનેશન વિથડ્રોલ કરી લીધા, શું કાર્યવાહી થઈ? એ જ પ્રમુખ જવાના છે ના, તો એ ત્યાં શું કરશે?
હજુ એઆઈસીસી ના અધિવેશન માટે જે લિસ્ટ બહાર આવી વોલેન્ટિયર્સની, અલગ અલગ વર્કર્સની, ફલાની ઢગલાની, અહેમદાબાદમાં બલવા થયા, એ લિસ્ટમાં કોના નામ છે તમે જિલ્લા વાઇઝ જોઈ લો. અને છેલ્લા ઇલેક્શનમાં જે નામ છે એની ભૂમિકા શું હતી? સવાલ એ છે કે જ્યારે લિસ્ટ બને છે ત્યારે લિસ્ટ બનાવવા વાળા કોણ? એ લોકો છે. 5 નામ મારું આવી ગયા, 5 નામ મહેતા સાહેબને આવી ગયા, 5 નામ તમારું આવી ગયા. અને એ જે 5 નામ આવે છે એના ક્રાઇટેરિયા શું? તો મને જ્યાં સુધી
તો અજીતભાઈ, આ બી ટીમમાં છે કોણ પછી? આટલા ટાઈમથી આપ પણ અહીંયા કોંગ્રેસને જોઈ રહ્યો છો, કેમ કે વરિષ્ઠ પત્રકાર છો.
એ
આજે 27 વર્ષ થવા આવ્યું છે, હજુ સુધી સત્તામાં કોંગ્રેસ આવી નહીં. કારણ શું છે? આટલું ટાઈમ કેમ લાગ્યું કોંગ્રેસને સમજતા? અને અહીંના નહીં, ગુજરાતનું નહીં, ત્યાં દિલ્હીમાં બી પણ એ હાલત છે કોંગ્રેસની.
ભાઈ B ટીમ કોણ છે એના પહેલા એ ડિસાઈડ થઈ જાય કે એ ટીમ કોણ છે.
<laughs>
<laughs>
બહોત અચ્છે.
એ ટીમ તમે ડિસાઈડ કરી લો કે કોણ છે, એ આસાન છે, કારણ કે એમાં કમ લોકો હશે, થોડું લોકો હશે. આપને જ્યારે ઓબ્જેક્ટિવ ઠીક કહીએ ના તો પહેલા એ જોઈએ કે એ તો નહીં થઈ શકાય.
હા
તો એ ટીમ કોણ છે?
જી
gujarat સભાના એસેમ્બલીના સેશન ચાલે છે. મારા ખ્યાલથી આ લાંબા સમય પછી પહેલી વખત થયા હશે કે congress તરફથી કોઈ માસ પ્રોટેસ્ટ નથી થયા. એટલા બધા મુદ્દાઓ હતા, વિધાનસભાના ઘેરાવ થતા હતા, પ્રદેશભરના કાર્યકરો આવતા હતા, એક માહોલ બનતા હતા. છેલ્લા વિધાનસભાના જે ઘેરાવ છે એ ત્યારે થયા, હાર્દિક પટેલ જ્યારે હતા ત્યારે. મહેતા સાહેબ સાચી વાત?
જી
અને એમાં હાર્દિક પટેલે આક્ષેપ મૂક્યા કે ભાઈ કોંગ્રેસના સેટિંગ હતી કે ત્યાં સુધી જવું છે, ત્યાંથી આગળ નથી જવું, ત્યાં પોલીસ ડિટેન કરી લેશે.
બિલકુલ.
હમ
એ ગયા ભાજપમાં, કેમ ગયા એ બીજી કહાની છે. પણ ત્યારે પણ અમિત ચાવડા હતા, આજે પણ અમિત ચાવડા છે.
જી
તો એ જે કહીને ગયા તો લોયલ્ટી પ્રૂવ કરવી હતી ના. એ પહેલી સાહેબ તમે કહું, જ્યારે સીડી પટેલ પ્રેસિડેન્ટ હતા, અમરસિંહ જીણા દહેજી અમરસિંહ ચૌધરી હતા, બંને એક ગાડીમાં પીસીસી અને સીએલપી બેસીને આખા ગુજરાતના પ્રવાસ કર્યા હતા.
જી
આજ તમે કહો, એક ફોટો બતાવી દો કે એક ગાડીમાં પીસીસી ચીફ અને સીએલપી સાથે બેસા છેલ્લા 15 વર્ષમાં.
જો એ લોકો સાથે નથી એક ગાડીમાં બેસી શકતા, એ લોકોનો મુદ્દા માટે શું લડશે? તો B ટીમ પહેલા એ ટીમ ડિસાઈડ.
તો આપનું કહેવાનો મતલબ એ છે અજીતભાઈ કે આ જે કોંગ્રેસની નવી રણનીતિ છે કઈ કામમાં ના આવે?
જો
હા
રાહુલ ગાંધી અને કોંગ્રેસ
જી
બંને વચ્ચે એક મોટું તવાયફ છે.
હમ
રાહુલ ગાંધીની કોંગ્રેસ અને સોનિયા ગાંધીની કોંગ્રેસના સંઘર્ષ જે છે એને કોંગ્રેસના ગ્રાઉન્ડ લેવલના વર્કર ભોગવે છે.
હમ
હકીકત તો આ છે. બીજી વાત એ છે કે કોંગ્રેસ આ વર્ષના અંતમાં ઇલેક્શન આવશે, સુરત, અહેમદાબાદ, બડોદરા, રાજકોટ, જામનગર મ્યુનિસિપલ જિલ્લા પંચાયતના ઇલેક્શન આવશે.
હમ લોકલ બોડીના. જી
ત્યાંની તૈયારી શું? જ્યારે જુનાગઢ કોર્પોરેશનના ઇલેક્શન રિઝલ્ટ આવ્યા ત્યારે પ્રદેશ પ્રમુખ એ વાતમાં ખુશ હતા કે આપણે એક હતા, એક થી વધી ગયા.
હમ
તો તમારું ટાર્ગેટ શું છે ભાઈ? તો મને નહીં લાગતું કે કોઈ મોટું પરિવર્તન ત્યાં સુધી નહીં આવે જ્યાં સુધી પોતે સેલ્ફ ઓનેસ્ટી જેવી એક વસ્તુ હોય છે. જ્યારે કોંગ્રેસના લીડર સેલ્ફ ઓનેસ્ટી નહીં થાય ત્યાં સુધી કઈ થાય એવું છે નથી.
જગદીશભાઈ, આપે શું કહેશો, શું લાગે છે કોંગ્રેસની ફ્યુચર આગળ આ રણનીતિથી?
જુઓ, પેલા તો અજીત સાહેબે એ ટીમની વાત કરીને રોચક બનાવી દીધી આખી ડિબેટ, બહુ સારી વાત કરી. અને હકીકતે એવી છે, તમને કહું, હમણાં આપણે વનડેમાં જ્યારે ચેમ્પિયનશિપ જીતે, આખી ટ્રોફી જીતા, તો બધાએ એ પછી સોશિયલ મીડિયામાં બહુ વિડીયો વાયરલ થયેલો જોક છે કે ભાઈ ગમે તેમ હતું, હારવાની સ્થિતિ હતી, પરંતુ છેલ્લે છેલ્લે અમને રાહુલે જીતાડી દીધા.
હા જી જી હમ
પણ એ રાહુલ શર્મા.
જી
અને પછી મોદીના મોઢામાં પણ એ વાક્ય હતું કે હા, અમને છેલ્લે છેલ્લે રાહુલ જ જીતાડે છે, એટલે રાહુલ ગાંધી. તો અજીત સરે જે વાત કરી હકીકત છે. સેલ્ફ પેલા પોતે રાહુલ ગાંધીની આગેવાનીમાં congress party 74 નાની મોટી 74 ચૂંટણી હારી ગઈ છે.
જી જી
હવે બીજાને તમે B ટીમ કયો કે જે ટીમ કયો તે તમે પોતે જવાબદારી તો સ્વીકારો કે તમારા આવ્યા પછી આટલી મોટી હોનારત સર્જાઈ ગઈ, છતાંય તમે તો હજી ત્યાં ને ત્યાં જ છો.
તમે તો ટસના મસ નથી થતા, તમે બીજાને તક નથી આપતા. હવે તમારે સુધરવું નથી, ગામને કહો છો સુધારો. તમારા પગના તળિયા ધકતા હોય તો તમારે આખી ધરતીને મઢવા ન જવાય, તમારે બૂટ પહેરી લેવાય.
જી.
આખી ધરતીને ચામડેથી મઢવા જાવ તો ન થાય.
તો
રાહુલ ગાંધીનું પોતાની જેમ અજીત સરે બિલકુલ સાચી વાત કરી છે, અહીંયા ગાંધીનગરમાં કે અમદાવાદમાં આવીને ગર્જના કરવી એ જુદી વાત છે અને દિલ્હી જઈ હાઈકમાન્ડ પાસેથી પોતાની મરજી પ્રમાણેના ફેરફારને મંજૂરી અપાવવી એ જુદી વાત છે.
હમ હમ તો જગદીશભાઈ, જ્યારે અજીતભાઈ એ ટીમ કીધું તો આપે તો અમારા દર્શકોને તો બતાવો કે એ ટીમ કોણ છે અને બી ટીમ કોણ છે.
જુઓ, જેને તક નથી મળી એ લોકો એ ટીમ છે, તક મળી એ બી ટીમ છે.
હા, તો શું લાગે છે, આ બી ટીમ ના હવે ખસેડવામાં આવશે જે લોકોને તક મળી છે?
બસ પ્રોબ્લેમ ના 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 પ્રોબ્લેમ એ જ છે રાહુલજી. પ્રોબ્લેમ શું કે રાહુલ ગાંધી આ પ્રકારની કેસેટ વારંવાર વગાડી રહ્યા છે. આની પહેલા પણ એણે વાત આમ જ કરી હતી.
જી.
આની અગાઉ જ્યારે તેઓ મિટિંગ અહીંયા આવ્યા હતા ત્યારે પણ એણે આમ જ વાત કરી હતી કે જે લોકો પાર્ટીને વફાદાર નથી અમે એને તગેડી મૂકીશું. આ વખતે એણે ખાલી ફેરફાર શું કર્યો, રેસના ઘોડાની વાત કરી હતી, એને બદલે આ વખતે શું કીધું કે લગ્નના જે બગી હોય એમાં જે ઘોડા હોય ન્યા ચાલવા પૂરતા એ લોકો રેસમાં છે, રેસના ઘોડાને બગીમાં જોડી દેવામાં આવ્યા.
હમ હમ હમ
બે જુદા જુદા રીતે છે.
હમ
એટલે મારે એમ કે કોંગ્રેસને જે કોઈ સારા હોય એને રાખવા છે ને બાકીના તગેડી મૂકવા છે, પણ એ ગયા પછી હજી સુધી એનો કોઈ વાવડ નથી, કોઈ હસળ નથી, એટલે કે કોઈ ચહલ પહલ નથી, કોઈ એની પ્રક્રિયા કાર્યવાહી હાથ ધરવામાં આવી હોય, કોઈને નોટિસ મોકલવામાં આવી હોય, કોઈને સ્પેસિફાઈ બોલાવવામાં આવ્યા હોય, કોઈ સૂચના આપવામાં આવી, કોઈ સંકેત આપવામાં આવ્યા હોય, કશું જ નથી.
હમ હમ
બસ એ આવી ગયા, બોલી ગયા, બોલીને વયા ગયા, વાત પૂરી. અહીંયા બધું એમનેમ જેમ છે તેમ. 8મી અને 9મી એપ્રિલે અમદાવાદ સાબરમતીના તટ ઉપર, એ લોકો સાબરમતી રિવર ફ્રન્ટ નહીં કહે, એને તટ કહેશે.
પવન ખેડા, જી, પવન ખેડા કાલે જ આવ્યા હતા અને આ જે તટવાળી વાત કરી પછી એ કહેવામાં પણ આવ્યું છે કે હવે આ જે લોકોનું બી ટીમને જે ખસેડવામાં એ પણ કામગીરી ચાલુ થઈ ગઈ છે.
હા, યસ યસ, એ બસ બોલે છે, પણ બોલો what kind of કામગીરી મને કયો તમે, શું મને કયો જી. તમે એમ તો કહી શકવા જોઈએ ને પ્રવક્તા તરીકે કે ભાઈ અમારે ત્યાં એવા 33 કે 35 કે 70 કે 40 કે એવા એક નામ સિલેક્ટ થયા છે, અમે એના બાયફર્કેશન કરી રહ્યા છીએ, કમસે કમ 20 જણા તો આઉટ ઓફ congress થવાની સંભાવના છે.
હમ હમ
કાંઈક તો એવા સંકેત આપવા જોઈએ.
હમ
આ તો પ્રશ્ન પૂછો છો અને જવાબ દેવો પડે છે.
હમ
બાબા બના હે તો હિન્દી બોલના પડતા હે, એના જેવું છે કે તમે પ્રશ્ન પૂછો એટલે મારે જવાબ દેવો પડે.
જી. હમ
પણ બેઝિકલી કાંઈ નહીં.
હમ
ઉલટાનું તમને બીજું કહું રાહુલભાઈ, એણે જ્યારે પત્રકારોએ એમ પૂછ્યું કે કોંગ્રેસના સૌથી સારામાં સારા પ્રમુખ કોણ અત્યાર સુધીમાં થઈ ગયા એ તમે મને કહો, તો પ્રવક્તા સાહેબે શું કીધું પવન ખેરાએ, મેં બહાર સે આ રહા હું, મુઝે એ સબ કોમેન્ટ કરને કા કોઈ રાઇટ્સ નહીં હે.
હમ હમ
બોલીએ, પતી ગયું કાંઈ? એટલે ક્યાં ગયા તા તો ક્યાંય નહીં, એના જેવું થયું. એટલે મૂળ વાત એ છે, કોંગ્રેસ જે છે ખાલી સ્પોકમેન જે બોલી શકે એવું બોલી જાણે છે, કરી કઈ જાણતા નથી.
હમ હમ
કોંગ્રેસમાં જેટલા લોકો છે ગુજરાતમાં બહુરત્ના વસુંધરા, એમાં કઈ ખામી નથી, ટેલેન્ટની ખામી નથી, આવડત વિઝનરી લોકોની ખામી નથી, શિક્ષિત લોકોની ખામી નથી, યુવાન લોકોની ખામી નથી, સમર્પિત લોકોની ખામી નથી, પણ તક તો મળવી જોઈએ.
હમ હમ
એટલે હું તમને કહું છું કે રિવર ફ્રન્ટને બદલે એ લોકો સાબરમતી તટ શબ્દ વાપરે છે. ખરેખર તો ટ નહીં, તો ક છે, તક, ચાન્સ, તક છે.
તક, ચાન્સ.
પણ જો ઝીલે તો. હવે ઝીલવું ન હોય તો સાબરમતીમાં ડૂબી મરો, બીજું શું થાય? એટલે વાત એ છે કે સુધરવા માટે થઈને કંઈક કરવું જોઈએ.
અજીત જી
જો ખાડો કર્યા વગર ટેકરો થાય નહીં, એટલે કે તમારે કઈ ઊંચું કઈ ધૂળ માટીનો આમ ટેકરો કરવો તો ક્યાંક તો ખાડો ગાળવો પડે ને. હવે વાત એ છે, કોંગ્રેસે જો સારું થવું હોય તો જે B ટીમ, ભલે અત્યારે તમે કે હું નામ ન જાહેર કરીએ, પણ એને તો ખબર પડી જ ગઈ છે.
જી
અને આમ જુઓ તો બચ્ચે બચ્ચાને ખબર છે, રાહુલજી, બધાને ખબર છે કોના ધંધા ભારતીય જનતા પાર્ટી સાથે ભાગીદારીમાં ચાલે છે.
જી હમ
અમદાવાદના જ બે ત્રણ નેતાઓ છે, અમદાવાદના જ બે ત્રણ નેતાઓ છે જેના ધંધા ભાગીદારીમાં ભારતીય જનતા પાર્ટી હારે ચાલતા હતા અને જે ભારતીય જનતા પાર્ટીના ઈશારે અહીંથી બધી વાતો ત્યાં પહોંચાડતા હતા.
અજીતભાઈ તો હમ હમ
પછીથી તો એને કાઢી મૂકવાનો વાર આવ્યો, એટલે એ લોકો બુદ્ધિપૂર્વક કીધું કે મારે રાજીનામું આપવું છે, બીજા કોઈ કારણોસર રાજીનામું આપ્યું અને અત્યારે ભારતીય જનતા પાર્ટીની ગુડ બુકમાં છે, સમજી લ્યો.
હમ
તો આવા અનેક લોકો છે, સૌરાષ્ટ્રમાં છે, ગુજરાતમાં છે, દક્ષિણ gujarat છે, મધ્ય gujarat છે.
હમ
જેટલા લોકો ભારતીય કોંગ્રેસને કામના નથી તો ઈ લોકો શું કામ ત્યાં અડ્ડો જમાવીને બેઠા? કારણ કે એના અડ્ડો કોંગ્રેસમાં જમાવવાથી ભારતીય જનતા પાર્ટીને ફાયદો થાય છે. એટલે આપને કહું છું, જો ખરેખર સુધારવું હોય તો એને એક્શન લેવા જોઈએ, ખાલી વાતો કરે નહીં થાય. જી.
જી અજીતભાઈ, શું કહેશો? કહેવામાં આવે છે કોંગ્રેસ એક્શન મોડમાં આવી છે ચુનાવ પહેલા.
મહેતા સાહેબ મોડ નથી. એ જ્યારે મહેતા સાહેબ જે કહ્યા એ સાચી વાત છે.
હા હા
અને rahul gandhi જ્યારે અમદાવાદમાં બોલીને ગયા ગદ્દાર ફલના ઢીકના, તો વહેકા ઉત્સાહિત થયા અને તાલીઓ પાડી.
હમ
હું એક એક્સ પ્રેસિડેન્ટ સાથે એ એક દિવસ મળ્યા હતા અને પૂછ્યા કે ભાઈ શું થશે આગળ, તો એ મને બહુ સરસ એક દાખલા આપ્યા અને મહેતા સાહેબ એને કન્ફર્મ કરશે. હું જેના સાથે મળ્યા હતા એ મહેતા સાહેબના પણ દોસ્ત છે.
જી
2017ના ઇલેક્શન પછી પણ rahul gandhi આવ્યા હતા અને બધા કેન્ડિડેટો સાથે અને સિનિયર આગવાન સાથે મીટિંગ કર્યા.
જી
એમાં એક નેતા હતા ધીરુ ગજેરા.
હમ
ભાજપથી કોંગ્રેસમાં આવ્યા હતા અને ટિકિટ એનાઉન્સ થઈ પછી એની ટિકિટ એ પહેલા બીજાને પછી કપાઈ, બધું થયા.
હમ કપાઈ.
તો એ રાહુલ ગાંધીને બંધ કવરમાં એક લિસ્ટ આપી કે હું જ્યારે ભાજપમાં હતા ત્યારે કોંગ્રેસના કોણ કોણ નેતા ભાજપથી પૈસા લેતા હતા અને આ એની સાઈન છે, કારણ કે ભાજપ વાળા જ્યારે પૈસા આપે ને ત્યારે સાઈન કરાવે છે, કારણ કે આ હિસાબ કિતાબ વધારે સારું છે.
હમ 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 હમ
એના પછી એ થયા કે ધીરુ ગજેરાને પીસીસી ના વાઇસ પ્રેસિડેન્ટ થી કાઢી મૂકવામાં આવ્યા અને જે નેતાઓના નામ લિસ્ટમાં હતા એ વર્કિંગ પ્રેસિડેન્ટ છે.
<laughs>
તો રાહુલ ગાંધીની વાતમાં આવીને તમે કોઈ ઉત્સાહિત થઈ જાઓ તો તમે પૂરું થઈ જશો. એ તો એ
अजीत जी, यानी वो हिंदी में कहावत है, खाने के दांत और दिखाने के दांत कुछ और ही हैं।
દિખાને કા સવાલ નથી.
जी
congress સ્ટ્રક્ચર છે, એમાં કોઈ પણ નેતા, તમે 5 દાખલા આપો. અમદાવાદમાં અધિવેશન થશે સાહેબ, પ્રસ્તાવ પાસ થશે.
जी। हम्म
રાયપુર અધિવેશનમાં શું થયા? રાયપુર અધિવેશનમાં શું મોટી વાત હતી કે 50% ઓર્ગેનાઇઝેશનમાં એસટી એસસી માઇનોરિટીને, મહિલાઓને, યુથને જગા મળશે. મળી?
हम्म नहीं।
રાયપુર અધિવેશનમાં શું થયા કે એક વ્યક્તિ એક પદ ચાલશે. મલ્લિકાઅર્જુન ખડગે નેશનલ પ્રેસિડેન્ટ પણ છે અને રાજ્યસભામાં નેતા પ્રતિપક્ષ પણ છે. રાયપુર અધિવેશનમાં શું થયા કે પરિવારવાદ નથી ચાલવાનું, એક ઘરના 3 લોકો છે, સોનિયાજી રાજ્યસભા, પ્રિયંકાજી લોકસભા, રાહુલજી રાજ્યસભા. તો તમે ઓફિસમાં બોર્ડ માર્યો કે ગુટકા માવા ખાવીને આવવાનું નથી અને પોતા ઓફિસમાં ઘસો તો એ નિયમનું કેટલું પાલન થશે? સવાલ એ છે જ નથી. રાજસ્થાનમાં શું થયા? અશોક ગેહલોત, સચિન પાયલટ આજે બંને કોંગ્રેસમાં છે ના, શું થયા?
जी।
મધ્યપ્રદેશમાં શું થયા? સવાલ એ છે કે બોલ બચ્ચન બીજી વાત છે, ડિસિઝન તો કોઈને લેવું પડે ને.
हम्म
કોંગ્રેસ પાસે નૈતિક બળ નથી કે ડિસિઝન લઈ શકે.
આપ કહેવાનો મતલબ છે નેતૃત્વ ઉપર સવાલ છે, નેતૃત્વ જે થવા જોઈએ એ નથી.
એ સવાલ તમે જે એ ટીમ બી ટીમ પૂછ્યા કે કોંગ્રેસના એ ટીમ કોણ અને બી ટીમ કોણ, તો કોંગ્રેસની સભાઓમાં જે ટેમ્પાભાઈમાં બેસીને આવે ને એ એ ટીમ, અને જે મર્સિડીઝ સે આવીને ભાષણ આપીને જાય ને
એ બી ટીમ.
એ બે હોટલ રાખે, એક સર્કિટ હાઉસ અને એક જે શહેરમાં જાય ત્યાંની જે 5 સ્ટાર 7 સ્ટાર હોટલો, ત્યાં 9 વાગ્યા પછી એ સર્કિટ હાઉસમાં નથી મળતા.
જી.
એ એ ટીમ અને બી ટીમના તવાયફ છે. હર શહેરમાં 25-50 લોકો એવા છે જે હર પ્રોટેસ્ટમાં તમે જોવા મળે.
જી.
એ તમે એક કામ કરો, એ ટીમ બી ટીમ ડિસાઈડ કરેલી છે ને, કોંગ્રેસના 5 પ્રોગ્રામના ફોટા લઈ લો. હવે એમાં જો કે કેટલા એક્સ પ્રેસિડેન્ટ છે અને કેટલા પીસીસી ના ઓફિસ બેરર છે. બીજેપી જેવું તો છે નહીં કે 3 જનરલ સેક્રેટરી હશે. કોંગ્રેસમાં તો 150-150 200 જનરલ સેક્રેટરી છે. હર શહેરના 10-10 8-8 જનરલ સેક્રેટરી છે. એ શહેરના પ્રોગ્રામમાં નથી જતા, જનરલ સેક્રેટરી છે. મહેતા સાહેબ, સાચી વાત?
બિલકુલ સાચી વાત છે અજીત સરજી, આપે પણ બહુ ગહન અભ્યાસ કર્યો.
मेहता साहब, समय का भी अभाव है, लेकिन आज अजीत भाई ने जो बोलते हैं ना कि ए टीम और बी टीम, एक पूरा एक खोलना चालू किया है चिट्ठा पूरा। इसमें सर आगे से हम और आगे भी अब समय का अभाव है, हम इस पे खुल के विस्तार से चर्चा करेंगे।
નહીં નહીં, બિલકુલ.
आप दोनों पैनलिस्ट का खूब खूब आभार हमारे इस मंच पे जुड़े।
નમસ્કાર, નમસ્કાર.
તો દોસ્તો, આ તમે બે પેનલિસ્ટને સાંભળ્યા અને ખાસ કરીને જે એ ટીમ છે અને બી ટીમ છે એની પણ ચર્ચા થઈ. હવે જોવાનું એ રહેશે કે 2027નું ઇલેક્શન છે, અરે જે આ કોંગ્રેસની નવી રણનીતિ છે એ કેટલું કામ કરશે અને 2027માં શું કોંગ્રેસને સત્તા અપાવશે, એ મોટું સવાલ સાથે આ કાર્યક્રમ તમને કેવું લાગ્યું કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવો. નમસ્કાર.